નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના 1000 લીટર દેશી દારૂ ઝડપાઈ જતા અંકલેશ્વરના ગામોમાં દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બૂમો. ભૂતકાળમાં પોલીસે દેશી દારૂની ભઠ્ઠીઓનો નાશ કર્યા બાદ ફરી ધમધમતી હોવાની બૂમ. ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસે દેશી દારૂનો જથ્થો સપ્લાય કરતા બુટલેગરોને ઝડપી પાડ્યા. 1000 લીટર દેશી દારૂ ઝડપાયો. ભરૂચના મક્તમપુર ગાયત્રી ફ્લેટમાં જર્જરિત ઇમારતની એક મકાનનો મોટો ભાગ ધસી પડતા ભય. જર્જરિત ઇમારત મુદ્દે સ્થાનિક સોસાયટીના પ્રમુખની નોટિસની અવગણના. વરસાદ વરસતા મોટી હોનારત ટળી. ભરૂચના નાગોરીવાડમાં ખુલ્લી ગટરો વાહન ચાલકો, રાહદારીઓ અને સ્થાનિકો માટે જોખમરૂપ. રહીશોએ ઘરમાં જ પુરાઈ રહેવાની આવી નોબત.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karma group of institute, Narmada market, Bharuch.
ભરૂચના નાગોરીવાડમાં ખુલ્લી ગટરો વાહન ચાલકો, રાહદારીઓ અને સ્થાનિકો માટે જોખમરૂપ બની રહી છે.
ભરૂચ શહેરમાં પ્રથમ વરસાદમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થતાં ભરૂચ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પ્રથમ ચોમાસાના પ્રથમ દિવસે જ વરસાદમાં ખુલ્લી પડી ગઈ છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો પરથી વરસાદી પાણી વહી રહ્યા છે, જેના કારણે ખુલ્લી ગટર બાળકો, વાહન ચાલકો, રાહદારીઓને નજરે ન પડતા ઘણા લોકો ખુલ્લી ગટરોમાં ખાબકી રહ્યા છે. ઘણા વિસ્તારમાં ખુલ્લી ગટરોમાં વાહન ચાલકોને, રાહદારીઓને સાવચેત કરવા માટે સ્થાનિકોએ જાતે જ લાકડાના બંબુ, પથ્થરો મૂકીને લોકોને સાવચેત કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવતી હોય અને સ્થાનિક નગરસેવકો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં હાલ તો રહીશોની હાલત ગંભીર પ્રકારે કઠોર બની ગઈ છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં નાના મોટા નાગોડીવાડ, મોટા ડભોઈયાવાડ સહિતના ફાટા તળાવથી ગાંધી બજાર ચાર રસ્તા સુધીના વિસ્તારમાં લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી ગઈ છે. ભરૂચના ઘણા વિસ્તારોમાં ખુલ્લી ગટરો વરસાદી પાણીમાં ન દેખાતા તેમજ પ્રથમ વરસાદમાં જ રોડ પણ ધોવાઈ જતા, ખાડાઓ પડી જતા, ખાડામાં પણ વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને ખાડા નજરે ન પડતા અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
કાકા, ગટર ખુલ્લી છે, ઘરમાં ને ઘરમાં રહેવું પડે છે. આ બકરાઓ બી છોડીએ તો કેવી રીતના છોડાય? બધું પાણી અમારા ઘરમાં પણ ઘૂસી જાય છે. આ પાઇપો પણ નહીં આવતા ને છે, નહીં તો અમે રમવા પણ નીકળે તે બી પડી જવાય છે. અહીંયા કચરો નાખવા જવું પડે તો કઈથી જવાનું? આ જનાવર છે તો કોઈ બાજી લે તો ઘરમાં બી ઘૂસી જાય છે જનાવર તો.
હા, પાણી ભરાય ને તો ઘરમાં રહેવું પડે, બહાર નીકળવાની મુશ્કેલ છે. નાના નાના છોકરા ગભરી જાય તો શું લેવાનું અમારા?
આ ગટર ખુલ્લી છે કે
આ ગટરો ખુલ્લી છે, ઉંમર વાળા પડી જાય તો.
હવામાન વિભાગની આગાહી મુજબ સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત રહેતા વરસાદી પાણી ભરાયા હતા.
ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત ધોધમાર વરસાદ યથાવત રહ્યો છે, જેના પગલે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાનું યથાવત રહેતા ભરૂચ શહેરના કસક, સેવાશ્રમ રોડ, દાંડિયા બજાર, ફાટા તળાવ, ફુરજા, ઝાડેશ્વરની સોસાયટીઓ સહિત શ્રવણ ચોકડી વિસ્તારની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા ભરૂચમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થતાં ભરૂચ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનું સુરસુરિયું થઈ જતા નગરપાલિકામાં કાંસ સફાઈ પાછળ લાખો રૂપિયા પ્રથમ વરસાદીના જ પાણીમાં ગયા હોવાનો અનુભવ લોકો કરી રહ્યા છે. ભરૂચ શહેરમાં વરસાદી કાંસમાં જે પ્રમાણે કાંસમાં રહેલો પ્લાસ્ટિક અને કચરાનો જથ્થો તથા કાચની બોટલો, પ્લાસ્ટિકની બોટલનો જથ્થો, શાકભાજીના પોટલા અને કાંસ સફાઈ વેળા કાંસમાંથી નીકળેલો કચરાનું ઉઠાવવામાં ન આવતા વરસાદમાં ફરી એકવાર પાણીથી ધોવાણ થવાના કારણે કાંસો જામ થઈ ગયો, જેના કારણે અનેક સ્થળોએ વરસાદી કાંસ જામ થઈ જવાથી વરસાદી પાણી પણ લોકોના વિસ્તારોમાં ભરાઈ રહ્યા છે. ત્યારે ભરૂચમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.
મુનાફ અહેમદ દંતી, ભરૂચ મદીના હોટલ, સિંધીવાડનો ટેકરો. પણ સાહેબ, એનો શું છે કે કશું કંઈ આવતું જ નથી, કશું જ આવતું નથી. અમે ભાષણ કરી કરીને થાકી જઈએ છીએ, પણ અમારું તો કોઈ સામાન્ય નથી. કેમ કે એમાં શું છે કે અમે ગમે તે કહીએ છીએ, આ ફાટે તલાવ છે.
મોટા, કયો વિસ્તાર છે આ? કયો વિસ્તાર છે? અને આ પરિસ્થિતિ કેટલા વખતથી છે આવી?
આ પરિસ્થિતિનો હું તો 30 વર્ષથી જોઉં છું, 30 વર્ષથી.
તમારા નગરપાલિકાના નગરસેવકો કામગીરી કરે છે કે નહીં?
અરે કોઈ કશું કંઈ કરતું નથી, કશું નહીં. જ્યારે કે જે મેન મેન વસ્તુ હોય, મેન મેન ઇલાકા હોય, મોટી મોટી વાઈફાઈ હોય, સોસાયટી હોય, ત્યાં જુઓ, ત્યાં વળી કરે. જે મેન રોડો જે બનાવવાના છે, મેન જે ગલીઓ બનાવવાની છે, મેન જે કચરા પેટી જે સાફ કરવાની છે, એ બચ્ચાઓ બીમાર પડે છે. બચ્ચાઓને આજે આ જ પરિસ્થિતિની અંદર આ એક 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 છોકરો જાણે કે સ્કૂલ જવું હોય તો એને મા બાપ સ્કૂલ લઈને કેવી રીતે નીકળે? આ પાણીમાં નીકળે કેવી રીતે? આજે બૈરી કોઈ બજાર જવું હોય તો બજાર કેવી રીતે નીકળે?
શું કહેવું છે નગરપાલિકાની કામગીરી માટે તમારે?
ખાયડામાં નીકળે. નગરપાલિકાની કામગીરીમાં હું તો ખુલ્લું કહું છું નહીં કે મોડું જોઈને તમાચો મારે છે.
એટલે શું કહેવા માંગશો તમે તમારા નગરસેવકોને?
નગરસેવકોને લાવો કે નગરસેવકો જ્યારે તે તમે જે ચૂંટાઈને આવેલા છે ને, તો તમે પહેલાં ઝૂંપડપટ્ટીમાં જુઓ, ગલીઓમાં જુઓ, ગલીમાં જુઓ, ગલીમાં તો તમને હું તમને કહું કે તમે સહી છો. તમે જે કરવાનું છે તઈ જુઓ, ગલીઓમાં ઘૂસો, ઝૂંપડપટ્ટીમાં જુઓ કે ગરીબ લોકો કેવી રીતે જીવન ગુજારે છે. આ જો, આ કચરો જુઓ, આ કચરો ક્યારે સાફ થશે?
શું આશા રાખો છો તમે આવનાર વખતમાં તમારા નગરસેવક પાસેથી?
હે, અમે તો આંખો સે જ્યારે કે અમે આંખો સે જઈએ કે આ પાણીની ગંદકી, આ બીમારી, આ કચરો, કચરા પેટી, સાફ સફાઈ, રોડ એ સાફ થાય ત્યારે અમે માનીએ કે તમે ખરા છો.
શું આશા રાખો?
ભરૂચમાં 1000 લીટર દેશી દારૂ ઝડપાઈ જતા અંકલેશ્વરના ગામોમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાના બૂમો ઉઠી રહી છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં પીઆઈ વીયુ ગડરિયાને બાતમી મળી હતી કે ભરૂચના અંકલેશ્વરના બુટલેગરો ભરૂચમાં દેશી દારૂના બુટલેગરોને મોટા પાયે દેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડીમાં સપ્લાય કરી રહ્યા છે. જે બાતમીના આધારે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં બાતમીવાળી એક સિલ્વર ગાડીની ઇનોવા ગાડી નંબર GJ 6 CM 2781ને રોકી તપાસ કરતા તથા ભૃગુ ઋષિ બ્રિજ પરથી પણ કોર્ટ રોડ તરફ આવતી ગાડીને ચેક કરતા ગાડીમાં મીણિયા થેલા 40 નંગ, જેમાં બમ્પર નંગ 400 મળી અંદાજે 800 લીટર દેશી દારૂ કિંમત રૂપિયા 16,000, ઇનોવા ગાડી કિંમત રૂપિયા 3 લાખ અને એક મોબાઈલ મળી 5,000 મળી અંદાજે 3,21,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો. ચાલક અંકલેશ્વરના અમરતપરા ગામનો અરવિંદ ઉર્ફે ભોલો અબુ વસાવા ઝડપાઈ ગયો હતો, જેની પૂછપરછ કરતા જિલ્લાના દહેજ અને વાગડાના કડોદરા ગામના બુટલેગર ભરત બબુ વસાવા, દહેજના ભાવેશ મકવાણા અને દહેજના ઠુઠિયા ફળિયાના રાજુ રાઠોડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તેમણે દારૂ પહોંચાડવાનો હોવાનો વિસ્ફોટ થયો હતો. તો ભરૂચ બી ડિવિઝન પોલીસે પણ મનુબર ચોકડી નજીકથી દહેગામ તરફ રસ્તા ઉપર જતી દેશી દારૂના જથ્થા ભરેલી ફોર વ્હીલ ગાડીને ઝડપી પાડી હતી, જેમાં બુટલેગર યોગેશ પ્રવીણ વસાવા રહે અંદાડા ગામ તથા ચિરાગ પ્રફુલ વસાવા રહે અમરતપરા તેમજ પરેશ ઉર્ફે પલિયો જયવર્ધન વસાવા રહે અમરતપરા નાઓની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર GJ 16 AV 7680માં ગેરકાયદેસર દેશી દારૂનો જથ્થો અંદાજે બમ્પર નંગ 100 જે 200 લીટર કિંમત રૂપિયા 4,000 તથા ડિઝાયર ગાડી કિંમત 3 લાખ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓ પણ દેશી દારૂનો જથ્થો છૂટક બુટલેગરોને પહોંચાડવા જતા હોવાની ચર્ચાઓ સામે આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અંકલેશ્વર પંથકના ગામોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હોય અને આ વાતથી પોલીસ પણ અજાણ હોય તેવું માનવામાં આવતું નથી. પરંતુ અંકલેશ્વરના ઘણા નર્મદા નદીના કાંઠા ઉપરના ગામડાઓમાં દારૂની ભઠ્ઠીઓ મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ધમધમતી હોય, કારણ કે હાલમાં ભરૂચ પોલીસે પકડેલા 1000 લીટર દેશી દારૂમાંથી 10,000 પોટલીઓ બની શકે તેમ છે. જેથી ભરૂચમાં લઠ્ઠાખાન થાય તે પહેલાં જિલ્લા પોલીસ વડા અંકલેશ્વર પંથકના પોલીસ મથકના ડિસ્ટાફને દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર સપાટો બોલાવવાનું માર્ગદર્શન આપે તે પણ જરૂરી છે.
અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ ઉપર પ્રથમ વરસાદમાં જ ભ્રષ્ટાચારના પાપ પર લીપાપોતી કરાઈ રહી છે.
વિકાસના કામોમાં ગોબાચારી થતી હોવાના અનેકવાર આક્ષેપ થયા છે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લાગ્યો છે અને બ્રિજને હજુ ખુલ્લા મૂક્યાના ગણતરીના દિવસોમાં જ તિરાડો પડવા સાથે નુકસાન થતું હોવાના અહેવાલો સામે આવ્યા છે. થોડા સમય અગાઉ જ શરૂ કરાયેલ ઓએનજીસી બ્રિજ પર પડેલી તિરાડો અને ગાબડાઓ પર ચાલુ વરસાદે લીપાપોથી કરવામાં આવી રહી છે. ચાલુ વરસાદે કરાયેલું કામ પર ઉઠ્યા છે અનેક સવાલો. શું ચાલુ વરસાદમાં કરેલા કામ ટકશે ખરા તેવા અનેક સવાલો ઊભા થયા છે. પરંતુ બ્રિજ ઉપર વરસાદી પાણી ઉતરવાના કારણે પણ ભ્રષ્ટાચારની પોલ ગમે ત્યારે ખુલી શકે તેવા અહેવાલો પણ મળી રહ્યા છે.
અંકલેશ્વરના ભરૂચથી સુરવાડી સહિતના માર્ગો પર વરસાદના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે.
અંકલેશ્વરમાં વરસાદી માહોલ વચ્ચે ભરૂચમાં આવતા માર્ગે સુરવાડી બ્રિજને લઈ મહાવીર ટર્નિંગ સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સતત 3 દિવસથી વરસાદ વરસતા વાતાવરણમાં અનેરી ઠંડકમાં લોકો અહેસાસ કરી રહ્યા છે. તેવી જ રીતે આજરોજ વરસાદી માહોલ જામ્યો હતો. આ વરસાદી માહોલમાં ભરૂચથી અંકલેશ્વર આવતા સુરવાડી ઓવરબ્રિજથી લઈ મહાવીર ટર્નિંગ સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વરસાદી માહોલ વચ્ચે ટ્રાફિક જામ સર્જાતા જ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.
મક્તમપુર ગાયત્રી ફ્લેટમાં જર્જરી ઇમારતનો એક મકાનનો મોટો ભાગ ધસી પડતા ભયનો માહોલ ઊભો થયો છે.
ભરૂચના મક્તમપુર પાટિયા નજીક ગાયત્રી ફ્લેટ સોસાયટી આવેલી છે. આ ગાયત્રી ફ્લેટની ઘણી ઇમારતો જર્જરિત બની ગઈ છે. સોસાયટીના પ્રમુખ અને પાલિકા દ્વારા વારંવાર નોટિસો આપવા છતાં જર્જરિત મિલકત ધારક પોતાના જર્જરિત મકાનો ભાડુઆતોને આપી આવક મેળવી રહ્યા છે, પરંતુ જર્જરિત ઇમારતની મરામત કરાવવામાં નિષ્ફળ રહ્યા છે, જેના પાપે જર્જરિત ઇમારતની મોટી ગેલેરીઓ દિવાલો સાથે ધસી પડી રહી છે. છેલ્લા 4 વર્ષથી સોસાયટી અને પાલિકા મિલકત ધારકોને નોટિસ આપવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા આખરે ગાયત્રી ફ્લેટની એક દિવાલ ગેલેરી અને ધાબા સાથે ધસી પડતા વાહનોને નુકસાન થયું હતું અને મોટી હોનારત ટળી હતી. પરંતુ તંત્ર દ્વારા જર્જરિત ઇમારતમાં રહેતા લોકોને બહાર કાઢવામાં આવે જેથી મોટી હોનારત થયા નહીં તેવી આશાઓ પણ સોસાયટીના રહીશો વ્યક્ત કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાની સંખ્યા બંધ ઇમારતો જર્જરિત આવેલી છે, જેમાં ભરૂચના ગુજરાત હાઉસિંગ બોર્ડના 25 બ્લોકના 500 મકાન અત્યંત જર્જરિત છે. તદુપરાંત આ મકાનોના વીજ અને પાણી કનેક્શન કાપવા જતા અધિકારીઓને પાછા કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે તંત્રએ પણ પોલીસ બંદોબસ્ત સાથે જર્જરિત ઇમારતો મુદ્દે કાર્યવાહી કરવી પડશે, નહીતર જર્જરિત ઇમારત ધસી પડવાના કારણે મોટી હોનારત થાય તો જવાબદાર કોણ? જોકે ગાયત્રી ફ્લેટમાં મોટી હોનારત થવાનું ટળ્યું છે. હજુ પણ જો જર્જરિત ગાયત્રીના ફ્લેટના મકાનો ભાડુઆતો જોખમી રીતે વસવાટ કરી રહ્યા છે, તેમને બહાર કાઢીને કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં મોટી હોનારત થાય તેવો ભય પણ સોસાયટીના લોકોને સતાવી રહ્યો છે.
અશ્વિનભાઈ શાહ છે. હું ગાયત્રી ફ્લેટનો રહીશ છું. અમારી સોસાયટીમાં A1 નંબરનું બિલ્ડિંગ કે જેમાં 1થી 16 ફ્લેટ આવેલા છે, એ 16એ 16 ફ્લેટ પાછલા 4થી 5 વર્ષથી જર્જરિત હાલતમાં છે. દરેક ફ્લેટ માલિકને અમે ત્રણ ત્રણ ચાર ચાર નોટિસો આપેલી છે કે ભાઈ, તમે આનું રિપેરિંગ કરાવો, ઉતારાયેલો જે કરવો એ કરો, પણ કોઈને કંઈ મકાનમાં પડેલ નથી. એમાં 80% માણસો ભાડુઆત છે, બાકીના બધા માલિકો બહાર રહે છે.
એ લોકોને અહીંયા સસ્તું ભાડું મળે 4,000 5,000, એટલે આ લોકો અહીં રહેવા માંગે છે. બરાબર. કોઈ મકાન માલિકો કોઈ રહેતા નથી હાલને તબક્કે, ખાલી 2 કે 3 માલિક જ રહે છે, બાકી કોઈ રહેતું નથી અહીંયા.
કેવી રીતે ઇમારત પડી છે અને કે
ઇમારત આ ભારે વરસાદ પડવાના કારણે અને એ લોકો રિપેરિંગ 4 વર્ષ 5 વર્ષ સુધી કશું કરાવ્યું નથી, તેના આધારે આ બિલ્ડિંગ પડી છે. તો ભગવાનની કૃપા કે કોઈની જાનહાનિ થઈ નથી અહીંયા, એક બાઇકને નુકસાન થયું છે. માટે આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી આગળ થાય એવી અમારી ચેનલને ભલામણ છે.
અશ્વિનભાઈ, હમણાં તો એક જ ફ્લેટનો દિવાલ પડી છે, માની લો કે આખું શોપિંગ જર્જરિત થાય તો?
આખું શોપિંગ જર્જરિત થાય તો એ 1થી 15, 1થી 16 જે ફ્લેટો છે એ લોકોની જવાબદારી છે. અમારી સોસાયટીની કોઈ જવાબદારી નથી. અમે કે અમે કલેક્ટરમાં નોટિસ આપેલી છે, કલેક્ટર અને નગરપાલિકાએ પણ આખરી નોટિસ અહીંયા ચોંટાડેલી છે ઓલરેડી. બરાબર છે, એ લોકો ચોંટાડી છે, દરેકને ફ્લેટ વાઇઝ નોટિસ આપેલી છે, પણ એના અમે કોઈ જવાબ આપ્યો નથી અમને. તો કોઈ અને મકાન માલિકો બહાર મકાન રાખીને ભાડે રહેવા જતા રહ્યા અને આ મકાનો ભાડે આપ્યા.
રિપેરિંગ માટે સબસિડી બી આપી 10,000 પર ફ્લેટ,
અને અમે રિપેરિંગ માટે ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નહીં આપતું હોય, અમે લોકોએ આ બધી હાલત જોઈને 10,000 રૂપિયા સબસિડી આપવાનું પર ફ્લેટ 10,000 રૂપિયા અમે આપવાના નક્કી કર્યા, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.
પર ફ્લેટ.
એમાં બે ચાર જણા એ વિઘ્ન સંતોષી છે, એનું આ લડાઈ ચાલે છે 4 વર્ષથી. એમાં કોઈ પબ્લિકનો, કોઈ રાહદારીનો જાનહાનિ ના થાય તેની અમને ચિંતા છે. માટે આનું ભયંકર એ લેજો.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝ સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है।
हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં 1000 લીટર દેશી દારૂ ઝડપાઈ જતા અંકલેશ્વરના ગામોમાં દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બૂમો. ભૂતકાળમાં પોલીસે દેશી દારૂની ભઠ્ઠીઓનો નાશ કર્યા બાદ ફરી ધમધમતી હોવાની બૂમ. ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસે દેશી દારૂનો જથ્થો સપ્લાય કરતા બુટલેગરોને ઝડપી પાડ્યા. 1000 લીટર દેશી દારૂ ઝડપાયો. ભરૂચના મક્તમપુર ગાયત્રી ફ્લેટમાં જર્જરિત ઇમારતની એક મકાનનો મોટો ભાગ ધસી પડતા ભય. જર્જરિત ઇમારત મુદ્દે સ્થાનિક સોસાયટીના પ્રમુખની નોટિસની અવગણના. વરસાદ વરસતા મોટી હોનારત ટળી. ભરૂચના નાગોડીવાડમાં ખુલ્લી ગટરો વાહન ચાલકો, રાહદારીઓ અને સ્થાનિકો માટે જોખમરૂપ. રહીશોએ ઘરમાં જ પુરાઈ રહેવાની આવી નોબત.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.